બનાસકાંઠા જિલ્લાના સુઈગામ ભાબર વાવ થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે વાવના ભાટવર ગામમાં એસડીઆરએફ દ્વારા ઓગણ સિત્તેર જેટલા નાગરિકોનું સફળ રેસ્ક્યુ હાથ ધરાયું હતું કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આ રેસ્ક્યુ ઓપરેશન સફળ રહ્યું છે આઠ થી દસ ફૂટ ઊંડા પાણીમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા જોકે એસડીઆરએફની ટીમે સિત્તેરથી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું છે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને મળી છે જિલ્લામાં તાજેતરમાં કરતા એવરેજ વરસાદ જે સરહદી તાલુકામાં પડ્યો છે તેને લીધે પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાત્રે ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પણ જિલ્લા વહીવટી તંત્રના તમામ અધિકારીઓ સાથે મીટિંગ કરી માર્ગદર્શન આપેલું હતું આ ઉપરાંત ગુજરાત સરકાર તરફથી પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને આ સમગ્ર રાહત બચાવની જે કામગીરી છે તેના સુપરવિઝન માટે અને સંકલન માટે મૂકવામાં આવેલા છે અત્યાર સુધીમાં કુલ સોળસો ને લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે અ જે ખાસ ચાર તાલુકા છે બાભર સુઈગામ થરાદ અને વાવ એમાં યુજીવીસીએલ વિભાગની છ્યાસી કરતા વધારે ટીમ કાર્યરત છે કુલ બસો સત્તાણું જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો એમાંથી હાલમાં એકસો ને તેત્રીસ જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે સમગ્ર જે રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે જેમાં રાહત બચાવ સ્વચ્છતા કૃષિ પશુપાલન વિદ્યુત રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે આ ઉપરાંત તેર જેટલા નોડલ અધિકારીની નિમણૂંક કરવામાં આવી છે જેમાં દરેક તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના જે બે અધિકારી છે એમને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે અને પ્રત્યેક તાલુકા માટે એક અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે હાલમાં જે છેલ્લે માહિતી મળી રહી છે તે મુજબ વાવ તાલુકાના ભાટવર ખાતે જેટલા પણ લોકો બે મકાનમાં ફસાયા હતા તે અંદાજીત વીસ થી પચીસ લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાથી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે આ ઉપરાંત સમગ્ર પરિસ્થિતિમાં ક્યાંય પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સ સ્ટેશનમાં હેલિકોપ્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે ઓઝા રિપોર્ટ ન્યૂઝ